બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર થયેલા અત્યાચારને લઈને ઉપલેટામાં હિન્દુ પરિષદ દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવેલ, જેમાં upleta બંધ રાખી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ઉપલેટામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટાના આંબેડકર ચોકથી લઈને મુખ્ય માર્ગ ઉપર રેલી વિશાળ સંખ્યામાં કરવામાં આવી અને મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવનારા સમયમાં હિન્દુ ઉપર થયેલા અત્યાચાર સાખી લેવામાં ન આવે તેવું ચર્ચાઓ કરવામાં આવી. આજે ઉપલેટામાં મહારેલી સર્વજ્ઞાતિ એક સાથે જોડાઈ આવેલ હોય અને આવનારા સમયમાં હિન્દુ પર થયેલા અત્યાચારને વખોડી કાઢતા હોય તેમ upleta સમસ્ત જ્ઞાતિ એક મંચ થઈ સર્વે આગેવાનો સાથે રહીને મામલતદારશ્રીને આવેદન પાઠવવામાં આવ્યું હતું. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.